નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ હાઇકોર્ટ ઓફ ગુજરાતમાં જે ડ્રાઈવરની ભરતી આવી છે તેના વિશે. આ વિડીયોમાં તમને જાણવા મળશે ભરતીમાં પગાર ધોરણ શું રહેશે, કુલ જગ્યાઓ કેટલી છે, છેલ્લી તારીખ કઈ છે, આ તમામ મુદ્દાઓની સચોટ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો વહેલી તકે મળી રહેશે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે હાઇકોર્ટ ડ્રાઈવરની ખાલી જગ્યાની ઝાંખીમાં વાત કરીએ તો સંગઠન હાઇકોર્ટ રહેશે. પોસ્ટનું નામની વાત કરીએ તો ડ્રાઈવર રહેશે. કુલ જગ્યાઓ 86 જેટલી રહેશે, જેમાં નોકરીનું સ્થાન ગુજરાત રહેશે અને એપ્લિકેશન મોડ ઓનલાઈન તમારે જે છે ભરવાની રહેશે. ત્યાર પછી ખાલી જગ્યાઓનું વિશ્લેષણમાં વાત કરીએ તો સામાન્ય શ્રેણી માટે 42 જગ્યા, ઓબીસી માટે 20 જગ્યા છે, એસસી માટે 13 છે અને એસટી માટે 11 જેટલી જગ્યા છે. આમ ટોટલ 86 જેટલી જગ્યાઓ માટે હાલ હાઇકોર્ટ ડ્રાઈવરની ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે મહત્વપૂર્ણ તારીખો જે કામચલાઉ છે તેની વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ 16/5/2025થી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 16/6/2025 એટલે કે 30 દિવસનો સમયગાળો આપેલો છે. ત્યારબાદ લેખિત પરીક્ષાની તારીખ જૂનમાં જે અપેક્ષિત આપણે કહી શકશું. ત્યાર પછી હાઇકોર્ટ ડ્રાઈવરની પાત્રતા અને માપદંડમાં જોઈએ તો શૈક્ષણિક લાયકાત, જેમાં ન્યૂનતમ લાયકાત માન્ય બોર્ડમાંથી 10 પાસ કરેલું હોવું જોઈએ, માન્ય લાઇટ મોટર વ્હીકલ એટલે કે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ અને વાહન ચલાવણી અને માર્ગ સલામતીનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો સરકારી કે ખાનગી સેટઅપમાં ઓછામાં ઓછા 2થી 3 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ જરૂરી રહેશે. વય મર્યાદામાં વાત કરીએ તો ન્યૂનતમ 18 અને મહત્તમ 35 વર્ષ છે, જેમાં એસટી, એસસી અને ઓબીસી માટે તથા એક્સ આર્મી માટે જે છે છૂટછાટ નિયમો મુજબ લાગુ પડશે. પસંદગી પ્રક્રિયામાં વાત કરીએ તો તેમાં લેખિત પરીક્ષા રહેશે, તેમાં ડ્રાઇવિંગ જ્ઞાન છે, રસ્તાના ચિહ્નો છે વગેરેનો સમાવેશ થતો હશે. ડ્રાઇવિંગ કૌશલ્ય કસોટી રહેશે અને લાસ્ટ ત્યાર પછી દસ્તાવેજ ચકાસણી રહેશે, જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન આપણે કહી શકીએ. ત્યાર પછી એકંદર પ્રદર્શનના આધારે અંતિમ મેરિટ યાદી, એટલે કે ત્યાર પછી જે મેરિટની યાદી બનશે તમારા આ ત્રણેય કસોટી ઉપરથી, તેના આધારે છે જે તમારી પસંદગી થઈ શકે છે, તમને આ નોકરી મળી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો સૌપ્રથમ તમારે હાઈકોર્ટની વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં જ ગયા બાદ ડ્રાઈવર ભરતી 2025ની સૂચના જે છે તેને ક્લિક કરવાનું. ત્યાર પછી ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરની મદદથી તમારે નોંધણી કરવાની રહેશે. ત્યાર પછી અરજીમાં વ્યક્તિગત અને શૈક્ષણિક વિગતો ભરો અને લાસ્ટમાં તમારા બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરો જે જે તેમાં માગ્યા હોય તે, અને ત્યાર પછી અરજી ફી ઓનલાઈન ભરી અને તમે ફોર્મ સબમિટ કરી શકો છો. ફોર્મ સબમિટ કરતાં પહેલાં તમારે જોઈ લેવાનું છે કે કાંઈ ભૂલ નથી રહી ગઈ ને, કારણ કે જો સબમિટ કરશો ત્યાર પછી કાંઈ સુધારો તમે લોકો કરી નહીં શકો.
ત્યાર પછી હાઈકોર્ટ ડ્રાઈવરનો પગાર માળખાની વાત કરીએ તો પગાર ધોરણ જે છે 19,900થી 63,200 સુધીમાં રહેશે, જે પોસ્ટ મુજબ રહેશે અથવા પ્રમોશન મુજબ રહેશે. એમાં જે છે મોંઘવારી ભથ્થું છે, ઘરભાડું છે, તબીબી પરિવહન બધું જનો સમાવેશ થઈ જાય છે. ત્યાર પછી જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો 10માની માર્કશીટ છે, માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ છે, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, સ્કેન કરેલી સહી છે, જાતિનો દાખલો છે અને લાસ્ટમાં અનુભવનું પ્રમાણપત્ર. ત્યાર પછી આધાર કાર્ડ છે, જેવા અન્ય પુરાવો જે લાગુ પડતા હોય તેની પણ આમાં જરૂર પડી શકે છે અને બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ હોવા જરૂર છે. ત્યાર પછી વાત કરીએ કે હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતી શા માટે પસંદ કરવી જોઈએ? તો નોકરીની સુરક્ષા સાથે સરકારી નોકરી, નિશ્ચિત કામના કલાકો, પગાર પંચ મુજબ પગાર ધોરણ, નિવૃત્તિના લાભો, ઓછી લાયકાતમાં નોકરી મળી શકે છે અને ન્યાય પ્રણાલીમાં આદરણીય ભૂમિકા, એટલે કે આ નોકરી મસ્ત રહેશે. ત્યાર પછી અરજી આપણે કઈ સાઇટમાંથી કરવાની છે? તો અરજી કરવા તમારે આવી જવાનું છે scojas.gujarat.governmentની સાઇટ ઉપરથી. તો અહીંયાથી નોર્મલી તમે એપ્લાય નાવમાંથી પણ જશે ક્લિક કરી શકો છો. જો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.